Deesa શહેરમાંથી તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. માહિતી પ્રમાણે ડીસાની મામલતદાર કચેરીના ધાબા પર સરકાર દ્વારા કોરોના કાળ દરમિયાન મોકલવામાં આવેલા લાખો રૂપિયાનો મેડિકલ સીલ પેક કિંમતી સામાન બિનજવાબદારીપૂર્વક ફેંકી દેવામાં આવ્યો છે. આ સામાનમાં નવીન pack PPE kits, box pack thermal gun, ઢગલાબંધ hand gloves, face shield kits ઉપરાંત કમ્પ્યુટર મોનિટર, પ્રિન્ટર અને સીપીયુ જેવી ઇલેક્ટ્રોનિક સામગ્રીનો સમાવેશ થાય છે. તાપમાં તપીને અને વરસાદમાં પલળી જઈ આ તમામ સામાન હવે સંપૂર્ણપણે બગડી ગયો છે. તથ્ય એ છે કે સરકાર દ્વારા કોરોના મહામારીના કપરા સમય દરમિયાન કરોડો રૂપિયા ખર્ચીને આરોગ્ય અને સુરક્ષા માટેની મેડિકલ કીટો જિલ્લાઓ સુધી પહોંચાડવામાં આવી હતી, પરંતુ ડીસામાં આ સામાનનો યોગ્ય રીતે ઉપયોગ જ ન થતા હવે આ તમામ સામગ્રી જર્જરિત અવસ્થામાં કબાડખાનો બની ગયો છે. સ્થાનિક જાગૃત નાગરિકોએ આ સમગ્ર મામલાને લઈને ઘોર નારાજગી વ્યક્ત કરી છે અને દૂષિત અધિકારીઓ, કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।